હરિલીલામૃત સુખ સાગર ગ્રંથ, હરિલીલામૃત સાગર ગ્રંથ, હરિલીલામૃત ગ્રંથ, અને હરિલીલામૃતની અંદર આ પ્રસંગ છાપેલો છે. એની અંદર નિર્દેશ કરેલો, લખાયેલો આ પ્રસંગ છે, કોઈ દંતકથા નથી, બનેલી સત્ય ઘટના છે, જે અમારા સંતો માટે પણ જરૂરી છે, તમારા માટે પણ જરૂરી છે. આજે બંને વર્ગ બેઠા છો ત્યારે આ વાત એટલા માટે જરૂરી છે કે અમે પણ ક્યાંક આવી ક્યારે ભૂલ ન કરીએ અને તમે પણ આવી ભૂલ ન કરો. સાવધાન રાખવા માટે, રખાવા માટે આ વાત કરી રહ્યો છું. મહારાજ ગઢપુરમાં સભા ભરીને બેઠા છે. નરસિંહાનંદ સ્વામી સામે બેઠા છે. નરસિંહાનંદ સ્વામી નામના સંત સામે બેઠા છે. નંદ પંક્તિના સંત હતા. શ્રીજી મહારાજે કહ્યું, નૃસિંહાનંદ સ્વામી, નૃસિંહાનંદ સ્વામી નામ હતું, નૃસિંહાનંદ સ્વામી ઊભા થાઓ અને વૃંદાવનની અંદર તમારી સાથે જે ઘટના બની હતી ને એ આખ્યાન તમે બધાની વચ્ચે કહો, સભા વચ્ચે કહો, આવી આજ્ઞા કરી. નૃસિંહાનંદ સ્વામી ઊભા થયા. એ જમાનામાં માઇકનો જમાનો નહોતો, પરંતુ ઊભા થઈને એમણે જે વાત કરી એ તમારી આગળ રજૂ કરું છું. આ નૃસિંહાનંદ સ્વામી કહે છે કે હું એક મોટા મઠનો હું મઠાધિપતિ હતો. એક વખત અમારા મઠની અંદર કેટલાક વૈરાગી સાધુ સંતો આવીને ઉતરેલા, રાત્રિ નિવાસ કરેલો. શિયાળો હતો, કડકડતી ઠંડી હતી, તાપણું કરીને બેઠા છે. હું પડખે મંદિરમાં બેઠો હતો, એ બહાર ચોકમાં બેઠા હતા. એ વાતો કરતા હતા, એ મને સંભળાતી હતી અંદર. અને એમાં વાત કરવા વાત કરતા કરતા પેલા સાધુ સંતો વાત કરે છે કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રની અંદર કાઠિયાવાડની અંદર ગઢપુર ગામ છે ને ત્યાં સ્વામિનારાયણ ભગવાન પધાર્યા છે. સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા છે ને ત્યાં બિરાજે છે. સ્વામિનારાયણ શબ્દ જ્યાં આવે ને ત્યાં એકદમ આખા ચોકમાં આખા મંદિરમાં પ્રકાશ થાય. સ્વામિનારાયણ શબ્દ બોલે ને પ્રકાશ થાય. અને આવું વાતમાં અડધો કલાકની વાતમાં પાંચ સાત વખત સ્વામિનારાયણ શબ્દ આવ્યો અને પાંચ સાત વખત એકદમ જેમ વીજળીનો પ્રકાશ થાય ને એમ પ્રકાશ થાય. મેં વિચાર્યું કે જેના નામમાં આટલો પ્રકાશ છે તો એ ભગવાન કેવા હશે, મારે એમને મળવું છે, દર્શન કરવા છે, એવો મને તીવ્ર ઈચ્છા થઈ ગઈ. મેં મારા જે શિષ્યો હતા એમને બધો કારભાર સોંપી, મઠનો કારભાર સોંપી અને હું બે ત્રણ મહિના જાત્રા કરવા જઉં છું એવું બહાનું કાઢી અને હું ત્યાંથી નીકળી ગયો. આ કોણ બોલે છે? આ નરસિંહાનંદ સ્વામી વાત કરે છે. અને હું ત્યાંથી નીકળીને ત્યાંથી હું નીકળીને ફરતો ફરતો હું ઉત્તર ભારતના ગોકુળ, મથુરા, વૃંદાવન યાત્રા કરતો કરતો હું વૃંદાવન પહોંચ્યો. અને વૃંદાવનની અંદર, વૃંદાવન ગામની બહાર, હું ગામમાં નહોતો જતો, બહાર ઉતરતો હતો અને પછી ભિક્ષા માગીને સવારમાં જમતો હતો. ગામની બહાર, વૃંદાવન ગામની બહાર ત્યાં ઝાડી હતી, ગીચ ઝાડી હતી. અને ઝાડીમાં હું રાત્રિ નિવાસ કરીને સૂતો છું. થોડું સ્વચ્છતા કરીને, સાફ કરીને હું ત્યાં રાત્રે સૂતો છું. મને બે દિવસથી જમવાનું મળ્યું નથી, પેટમાં કડકડતી ભૂખ હતી. સૂતો તો આડા પડખે થયો હતો, ત્યાં જમીન ઉપર પથ્થર મૂકીને આમ પથ્થરનું ઓશીકું કરીને સૂતો છું. રાત્રિના દસ વાગ્યા છે, અંધારી રાત હતી, ભૂખ્યા પેટે ઊંઘ નહોતી આવતી, પડખા ફરતો હતો. અને એ જ વખતે મેં એક દ્રશ્ય જોયું. દૂરથી મશાલો લઈને, એ જમાનામાં લાઇટો નથી, મશાલ, મશાલ એટલે સમજો છો ને, પેલી સળગતા કાકડા હોય ને એને મશાલ કહેવાય. અને બે ચાર પાંચ જણા સામેથી મશાલ લઈને આ બાજુ હાલ્યા આવે. થોડી શરૂઆતમાં બે પાંચ લાગતી હતી, પણ દસ પંદર વીસ પચીસ મશાલ સાથે કેટલાક સાધુ સંતો, મશાલના અજવાળે દેખાય કે કોઈક ગ્રહસ્થ પણ હતા અને કેટલાક સાધુ સંતો હતા. સામેથી આમ હાલ્યા આવે દૂરથી અને ઢોલ નગારા વગાડતા વગાડતા આવે. મારી પડખે આવ્યા, હું જોઈ રહ્યો છું કે આ કોઈક સંઘ નીકળ્યો લાગે છે, કોઈક સાધુ સંતોનો સંઘ જાત્રા કરવા નીકળ્યો લાગે છે, એવું અનુમાન કરીને હું જોઈ રહ્યો છું. હું તો હું તો મારી પડખે બધી ઝાડી પુષ્કળ હતી, ઘટાદાર ઝાડી હતી, અને મારી પડખે આવીને સંઘ રોકાઈ ગયો. કેટલાકના હાથમાં સાવરણા હતા, સાવરણીઓ હતી, ગાડા હતા, બળદગાડા હતા. બળદગાડાની અંદર કેટલો સરસામાન હતો, ઉતારવા માંડ્યો. સાવરણી સાવરણાથી બધા પાંચ પચીસ જણા મંડી પડ્યા અને ત્યાં વાળી નાખ્યું, બહુ ચોખ્ખું કરી નાખ્યું. ત્યાં ચૂલા ખોદાવા માંડ્યા એક બાજુ, એક બાજુ સભા ગોઠવાઈ ગઈ, મોટી ગાદીઓ આવી ગઈ, મોટા સિંહાસન આવી ગયા, પાથરવાની આવી બધી ગાદીઓ આવી ગઈ, બધું, અને પચાસ સો બસો માણસ બેસે એવી વ્યવસ્થા થઈ ગઈ. પાછળ હાથી ઉપર સાધુ સંતો આવવા માંડ્યા, ઘોડા ઉપર આવવા માંડ્યા, કેટલાય પાંચ પચીસ મોટા મોટા હરિભક્તો અને પચીસ પચાસ સો સાધુ આવી ગયા. અને બધાય આવીને હું જોઈ રહ્યો છું તો હું તો કે આ બધું શું થઈ રહ્યું છે. મને એમ કે કોઈક મંદિરના મહંતો આવ્યા છે અને જાત્રા કરવા મારી જેમ નીકળ્યા હશે અને અહીંયા રાત્રિ રોકાણ કરવું છે. અને બાજુમાં ચૂલા ખોદાવા માંડ્યા અને સીધું સામાન આવી ગયું ને બધા રસોઈ ચાલુ થઈ ગઈ બનવાનું, દાળના આંધણ મૂકી ગયા અને બધું સરસ મજાની સ્મેલ આવવા માંડી. અડધો કલાક કલાક કથા વાર્તા ચાલી, બધા સાધુ સંતો કથા કરી રહ્યા છે. આખો માહોલ જેમ મંદિર હોય એવો માહોલ થઈ ગયો. અને કલાકમાં રસોઈ તૈયાર થઈ ગઈ. હરે થયા. હરે એટલે સમજ્યા, જમવાની પંગત પડે ને એટલે હરે થયા કહેવાય. અને જય બોલાણી આદેશ થયો કે ચલો બધા જમવા બેસી જાઓ, સવારના ભૂખ્યા છો, બધા જમવા બેસી જાઓ. પંગત પડી ગઈ. એ જમાનામાં બુફેનો જમાનો નહોતો, પંગત પડી ગઈ. સાધુ સંતો બધા જમવા બેસી ગયા. કેટલાક હરિભક્તો હતા, બધા શેઠિયાઓ દેખાતા હતા, બધા એવા પણ જમવા બેસી ગયા. કેટલાક પીરસવા પતરાળા મૂકી ગયા, વાડ પેલી પડિયા મૂકી ગયા.
બે મીઠાઈઓ અને બે દાળ ભાત શાક બીજું ત્રીજું બધું બધું ભજીયા ને ગોટા ને બધું પીરસાઈ ગયું. હું હૂતો હતો ને મને ભૂખ તો લાગી હતી, પણ હારું આપણે આમંત્રણ વગર જવાય કેવી રીતે? એટલે હું વિચારતો હતો હારું કોઈક બોલાવા આવે ને જમવાનું મળી જાય સારું. બે ત્રણ દાડાથી ભૂખ્યો છું, રાહ જોઉં છું ને ત્યાં તો એક સાધુ સંત ઉઠીને આયા મારી જોડે આવીને કહ્યું કે સ્વામીજી ચલો જમવા માટે, ચલો તમે જમી લો, હેડો અમારી જોડે. અને મારે તો ભાવતું હતું ને વૈદ્ય બતાવ્યું એના જેવું થયું. હું તો તરત ઉઠીને આનાકાની કર્યા વગર હું તો જઈને જમવા બેસી ગયો. તે બધા એની જોડે પંગતમાં હું બેસી ગયો. આ નરસિંહ આનંદ સ્વામી વાત કરી રહ્યા છો. હું જમવા બેસી ગયો. મારા મારી આગળ એ પેલી પતરાળું આવી ગયું. પતરાળી એટલે સમજો ને બધા પડિયા ને પતરાળા હતા પહેલા જમાનામાં, ક્યાં ડીસો બીસો હતી. પડિયો ને પતરાળું મૂકી ગયું ને મારી વાનગી બધી મૂકાઈ ગઈ અંદર પતરાળામાં. હું જ્યાં જમવા જાઉં ત્યાં મારી પડખે બેઠેલા સાધુએ મને કાનમાં કહ્યું, જમતા નહીં હો. મને કાનમાં કહ્યું, જમતા નહીં હો. મેં પૂછ્યું કેમ? જમાય એવું નથી. કેમ? આ દાળ ભાત નથી, આ લાડુ નથી, આ ભજીયા નથી, આ લોહી માંસ પાસ ને પરું છે, અભક્ષ્ય વસ્તુ છે આ બધી. લોહી માંસ છે આ બધું, માંસ મટન છે. અરે આ રસોઈ છે ને, આમ કેમ બોલો છો? આ અમારી માયાવી જાળથી અમે આ બધું બનાવેલું છે. અમે બધા સાધુ સંતો નથી, અમે બધા ભૂત પ્રેતને ભૂત યોનીને પામેલા ભૂતાવળ છીએ. આ બધી આ અમારી ભૂતાવળ છે અને આ બધું મધ્યમાંસ છે. હવે હું તો ચિંતા પડ્યો, ખરું સાચું બોલે છે ખોટું બોલે છે? એક બાજુ ભૂખ લાગી છે. કે તમે કહો છો સાચું છે, એનું એનું પ્રમાણ શું? તો કે તમે અત્યારે આમાંથી બે ચાર વસ્તુ લઈને તમારા ગાતડિયાના છેડે આમ બાંધી ઊભા થઈને ત્યાં જઈને હુઈ જાઓ, સવારમાં ખોલજો, તમને ખબર પડશે કે શું છે. અમે જઈએ ને પછી ખોલજો. હવે ભૂખ લાગી હતી બરાબર નહીં, ઓલ્યો કે તમે જમશો નહીં, પણ મને વિશ્વાસ રાખીને હું તો બે ચાર વસ્તુ અહીં બાંધીને હું તો હતો એમાં જઈને હુઈ ગયો. બધાએ જમીન ત્યાંથી સમેટીને બધું બધું અડધો કલાક કલાકમાં તો બધાએ આખો સંઘ નીકળી ગયો ત્યાંથી. એ ગયા પછી જ્યાં મેં જોયું ને ત્યાં તો ખરેખર અંદર માંસ, મીટ, માંસ ને લોહી ને આ બધું અંદર મેં જોયું. અરે અરે અરે, સારું થયું ભગવાને મને બચાવી લીધો. મને કહ્યું હતું કે જો જમશો ને તો તમે અમારી પંગતમાં આવી જશો, તમે અમારી જેમ ભૂતાવળમાં તમે પણ આવી જશો. મને બહુ જ ભગવાનનો આભાર માન્યો, ભગવાન તમે મને બચાવી લીધો.